એક મિનિટનો કુકિંગ મંત્ર. કોઈ પણ શાક આપણે બનાવતા હોય ને ત્યારે આપણે તેલ એડ કરતા હોઈએ છીએ અને ત્યારે એવું લાગે છે કે ના, આ તેલ બરાબર છે, પણ શાક બની જાય ને પછી એવું લાગે કે આ આની અંદર તેલ વધી ગયું છે. કોઈ પણ ગ્રેવીવાળું શાક હોય અથવા તો કોરું શાક હોય. કોરું શાક હોય તો બહુ વાંધો નથી આવતો કે તેલ એના ઉપર સરસ રીતે મિક્સ થઈ જતું હોય છે, પણ જ્યારે ગ્રેવીવાળું શાક હોય ને ત્યારે એવું થાય કે તેલ જે છે એની અંદરથી રેલાથી બહાર નીકળતું હોય છે. તો જ્યારે શાક બની જાય અને એમાં તેલ વધારે દેખાતું હોય તો શું કરવું જોઈએ? તો ત્યારે શું કરવાનું છે કે ઘરમાં કોઈ પણ ફરસાણ હોય, તમારે ચવાણું કે ચેવડો હોય અથવા તો ગાંઠિયા હોય, તો એનો ભૂક્કો કરી લેવાનો છે અને એ ભૂક્કો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તમારે શાકમાં છાંટી દેવાનું છે. તમે જ્યારે આ ભૂક્કો શાકમાં એડ કરશો અને પછી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, તો એ શાકનો સ્વાદ તો સરસ લાગશે જ, એની સાથે સાથે વધારાનું જે તેલ હશે ને એ પણ આ ફરસાણ એબ્સોર્બ કરી લેશે અને જે તેલ તમારું રેલાતું હતું અને ફેલાતું હતું કે પ્લેટમાં લ્યો તો પણ તેલ રેલાય એવું નહીં થાય અને શાક એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે.